નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ગુજરાતમાં ઠંડીની આગાહીની. અત્યારે ધીમે ધીમે ગુજરાતમાં ઠંડીનો પારો જોવા મળી રહ્યો છે, ત્યારે અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 13 ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે western disturbance back to back સર્જાઈ રહ્યા છે. બર્ફીલા પવનોની અસર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળી રહી છે, જેના લીધે થઈને પવન સાથે ઠંડીનો પણ અહેસાસ થવાનો છે. વહેલી સવારે અનેક વિસ્તારમાં ગાઢ ધુમ્મસનો માહોલ સર્જાશે, ઝીરો વિઝિબિલિટી થશે, એક્સિડન્ટ થવાના ચાન્સીસ પણ વધી જશે. બીજી તરફ દક્ષિણ ભારતના અનેક ભાગોમાં તારીખ 27થી લઈને 31 ડિસેમ્બર સુધીમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થતાં દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશ લખેલી બેગ સાથે પ્રિયંકા ગાંધીનો વિરોધ. કોંગ્રેસના સાંસદો સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વિપક્ષના સાંસદો બાંગ્લાદેશના મુદ્દાને લઈને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, નારા લગાવી રહ્યા છે કે બાંગ્લાદેશના હિન્દુઓને ન્યાય આપો. આ વિરોધમાં પ્રિયંકા ગાંધી પણ સામેલ છે. તેની પાસે એક બેગ પણ છે, જેના પર બાંગ્લાદેશ લખેલું છે. કોંગ્રેસના સાંસદોનું કહેવું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને ખ્રિસ્તીઓ પર અત્યાચાર સહન કરવામાં નહીં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુકેશ ખન્ના પર ભડકી સોનાક્ષી સિન્હા. સોનાક્ષી સિન્હાએ મુકેશ ખન્નાની ટીકા કરીને લખ્યું છે કે તે દિવસે હોટ સીટ પર બે મહિલાઓ હતી, જેમાંથી એક પણ પ્રશ્નનો જવાબ ન હતી જાણતી, પરંતુ તમે મારું નામ જ લીધું અને તેનું કારણ હું જાણું છું. તેણે કહ્યું કે ભૂલવું એ માનવ સ્વભાવમાં છે. હું ભૂલી ગઈ હતી કે સંજીવની બુટ્ટી કોના માટે લાવવામાં આવી, પરંતુ તમે માફીના પાઠ પણ ભૂલી ગયા છો અને ભગવાન રામ દ્વારા શીખવેલી કેટલીક બાબતો પણ ભૂલી ગયા છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યાત્રાધામ ડાકોરના મંદિરના દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ભગવાન રણછોડરાયજીના દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. હવે ભગવાન રણછોડજીની મંગળા આરતીના દર્શનનો લાભ હવે ભક્તોને સવારે 6 વાગ્યે અને 15 મિનિટે મળશે. ધનુર્માસનો પ્રારંભ થયો હોવાથી સવારે 6 વાગ્યે અને 45 મિનિટે યોજાતી મંગળા આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. સોમવારથી પવિત્ર ધનુર્માસનો પ્રારંભ થયો છે. આ સાથે માસમાં રોજ વિશેષ ભોગ પણ ધરાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરણ ઔજાલાના કોન્સર્ટમાં ભયંકર બબાલ. સિંગર કરણ ઔજાલા રવિવારે પોતાના It Was All a Dream tour માટે દિલ્હી એનસીઆર આવ્યો હતો.
આ કોન્સર્ટમાં લોકો વચ્ચે અથડામણ થઈ હતી, જ્યાં કોન્સર્ટમાં સામેલ લોકો એકબીજા ઉપર કેન, ડબ્બા અને મારપીટ કરતા નજરે આવ્યા હતા. આ લડાઈ કોન્સર્ટના વીઆઈપી લાઉન્જમાં થઈ હતી. ત્યારબાદ પોલીસને આ મામલે હસ્તક્ષેપ કરવાની ફરજ પડી હતી. હવે કોન્સર્ટના અનેક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ગાંધીના પાકિસ્તાનમાં વખાણ. વાયનાડના સાંસદ પ્રિયંકા ગાંધી સોમવારે પેલેસ્ટાઇન લખેલી બેગ લઈને સંસદ પહોંચ્યા હતા, જે બાદ પાકિસ્તાનમાં તેના વખાણ થઈ રહ્યા છે. પાકિસ્તાનના પૂર્વ મંત્રી ફવાદ હસન ચૌધરીએ પ્રિયંકા ગાંધીની આ તસવીર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એક્સ ઉપર શેર કરી છે અને લખ્યું છે કે પાકિસ્તાનની સંસદમાં આવી હિંમત કોઈ બતાવી શક્યું નથી. પ્રિયંકા ગાંધીની આ બેગને લઈને ભારતમાં રાજકીય માહોલ પણ ગરમાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ પેસિફિક ટાપુ વનુઆતુના 7.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. દક્ષિણ પેસિફિક ટાપુ રાજ્ય વનુઆતુના દરિયાકાંઠે 7.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. યુએસ જીઓલોજીકલ સર્વે દ્વારા આ માહિતી આપવામાં આવી છે. ભૂકંપ બાદ સુનામીની ચેતવણી પણ આપવામાં આવી છે. ભૂકંપ રાજધાની પોર્ટ વિલાથી 37 કિલોમીટર દૂર નોંધાયો હતો. યુએસ જીઓલોજીકલ મુજબ આ ભૂકંપ 10 કિલોમીટરની ઊંડાઈ આવ્યો છે. હાલ વાનુઆતુમાં લગભગ 3,30,000 લોકો રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન નાણાકીય છેતરપિંડી કરતા 8 આરોપીઓ જેલમાં. જૂનાગઢ પોલીસે 8 જેટલા વ્યક્તિઓને ઓનલાઈન નાણાકીય છેતરપિંડી બદલ અટકાયત કરી છે. આ લોકો છેતરપિંડીની રકમ તેમના ખાતામાં જમા કરાવવા માટે પોતાનું બેંક એકાઉન્ટ છેતરપિંડી ગેંગને આપીને નાણાકીય ગેરરીતિમાં સહકાર આપતા હતા. આ વિશેની વિગતો પોલીસ તપાસમાં બહાર આવતા જૂનાગઢ સાયબર ક્રાઇમ યુનિટ દ્વારા 8 ઇસમોની અટકાયત કરીને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેટરીનાએ શિરડી સાંઈબાબાના દર્શન કર્યા. ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સુંદર અભિનેત્રી કેટરીના કૈફ સોમવારે સાંઈબાબાના દર્શન કરવા માટે શિરડી પહોંચી હતી. અભિનેત્રી તેમના સાસુ વીણા કૌશલ સાથે પણ દર્શન માટે પહોંચી હતી. દર્શન બાદ સાંઈબાબાના સંસ્થાના વહીવટી અધિકારી પ્રજ્ઞા મહાંદુલે સિનોર અભિનેત્રીને મળ્યા હતા. કેટરીનાનો એક વીડિયો બહાર આવ્યો છે, જેમાં તેણી માથા પર દુપટ્ટો રાખી અને હાથ જોડીને ભક્તિમાં મગ્ન જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. દિલ્હીમાં દક્ષિણ દિલ્હી અને ઉત્તર પશ્ચિમ દિલ્હીની ઘણી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. દક્ષિણ દિલ્હીમાં ઇન્ડિયન પબ્લિક સ્કૂલ અને ઉત્તર પશ્ચિમ દિલ્હીમાં સરસ્વતી વિહારની એક સ્કૂલને ધમકી મળી છે. માહિતી મળ્યા બાદ પોલીસ, ફાયર બ્રિગેડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડને શાળામાં મોકલવામાં આવી હતી. શાળાની જગ્યા ખાલી કરવામાં આવી છે અને તપાસ પણ ચાલી રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રણબીર ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે. રણબીરને નેઝલ ડેવિએટેડ સેપ્ટમ નામની બીમારી છે. આ બીમારી નાકની અંદર પટલને લગતી સમસ્યા છે. જ્યારે આ પટલ કોઈ કારણોસર એક બાજુ ધકેલાઈ જાય છે ત્યારે તેને ડેવિએટેડ સેપ્ટમ કહે છે. આ સ્થિતિમાં નાકનો માર્ગ સાંકડો એટલે કે બંધ થઈ જાય છે અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તેનો ઇલાજ સામાન્ય રીતે સર્જરી દ્વારા શક્ય છે, જેને સેપ્ટોપ્લાસ્ટી કહે છે. આનાથી શ્વાસ લેવામાં નસકોરા અને સાઇનસની સમસ્યા થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદર વન ડેમમાંથી પિયત માટે પાણી છોડવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લાના જેતપુર નજીક આવેલા ભાદર વન ડેમમાંથી ખેડૂતોને રવિ પાકના પિયત માટે પાણી છોડવામાં આવ્યું છે. ભાદર વન ડેમમાં પીવાના પાણીનો પણ જથ્થો અનામત કરાયો છે. ભાદર વન ડેમની કુલ સપાટી 34 ફૂટની છે અને આ ડેમ 6647 એમસીએફટી પાણીની કુલ ક્ષમતા ધરાવે છે. સૌરાષ્ટ્રના મોટા ગણાતા ભાદર ડેમમાંથી ખેડૂતો માટે ખેત સિંચાઈ અર્થે ભાદર સિંચાઈ વિભાગ દ્વારા 6 પાણી છોડવામાં આવેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયામાં ગઈકાલની રમત પૂરી થઈ ગઈ. ઓસ્ટ્રેલિયા સામેની ત્રીજી ટીમમાં ઇન્ડિયાના લાસ્ટ ઓર્ડરના બેટ્સમેનનો શાનદાર પ્રદર્શન રહ્યું હતું. તેઓ ફોલો ઓન ટાળવામાં સફળ રહ્યા હતા. રવિન્દ્ર જાડેજા 77, નીતિશ રેડ્ડી 16, આકાશદીપ 27 અને બુમરાહ 10ની ટૂંકી પરંતુ ઉપયોગી ઇનિંગના કારણે ટીમ ઇન્ડિયા શરમજનક પરિસ્થિતિને ટાળી શકી છે. ખરાબ પ્રદર્શનને કારણે રમત બંધ થઈ ત્યાં સુધીમાં તો ભારતે 74.5 ઓવરમાં 9 વિકેટે 252 રન બનાવી લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીએ ભૂકા બોલાવ્યા. અમરેલીમાં 9.6 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. રાજ્યમાં ગઈકાલે હાડ થીજાવતી ઠંડી પડી. રાજ્યના 18 જિલ્લાઓમાં તાપમાન 15 ડિગ્રીથી નીચે નોંધાયું. પાટનગર ગાંધીનગરમાં 11 ડિગ્રી અને નલિયામાં 7.8 ડિગ્રી તાપમાન નોંધાયું. આ સિવાય અમદાવાદમાં 14, વડોદરામાં 12, રાજકોટમાં 11, ડીસામાં 9.9, વેરાવળમાં 18.5, દ્વારકામાં 16.4, સુરતમાં 15.2, કેશોદમાં 11.5, અમરેલીમાં 9.6, સુરેન્દ્રનગરમાં 13.4 અને ભાવનગરમાં 12.2 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો One Nation One Election bill કઈ રીતે પાસ થશે? બિલ લોકસભા દ્વારા સ્વીકારવામાં આવ્યા પછી પણ પસાર થવામાં ઘણો સમય લાગે. હવે બિલને ચર્ચા માટે જેપીસીને મોકલાશે. જેપીસીના સૂચનોને સામેલ કર્યા પછી બિલ ફરીથી લોકસભામાં આવશે. લોકસભામાં પાસ થયા બાદ તેને રાજ્યસભામાં મોકલાશે. બંધારણીય સંશોધન બિલ હોવાથી તેને રાજ્યની વિધાનસભામાં મોકલવામાં આવશે. જો 50%થી વધુ વિધાનસભામાં પસાર થશે તો આ બિલ અમલમાં આવી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રભાસની સાલાર 2માં કિયારાની એન્ટ્રી. પ્રભાસની ફિલ્મમાં સાલારના બીજા ભાગમાં કિયારા અડવાણીની એન્ટ્રી થાય તેવી શક્યતા છે.
સાઉથના ફિલ્મી વર્તુળોમાં ચાલતી ચર્ચા મુજબ સાલારના ભાગ 1ને ઉત્તર ભારતીય બેલ્ટમાં જોઈને તેનો પ્રતિસાદ મળ્યો ન હતો. તે પરથી તેની પાન ઇન્ડિયા લોકપ્રિયતા વધારવા માટે કિયારાને હિરોઈન તરીકે કરારબદ્ધ કરવામાં આવે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.